તને મારી?
કેટલી બધી મારી ભાભીએ.
आपकी लड़की ने मेरी माँ को मारा है।
બે મહિને से परेशान करके रखा है, मेडिकली अरेस्ट कर रखा है मुझे।
હેલો
सारे कलर कंप्लीट हो गए मेरे।
હેલો,
કેટલી ચડી બેઠી છે મારા સાથી પર હું સાહેબ, દરવાજો ફૂટો, હું અંદર તરત બેસી અંદર ને વાંકી દીધું મેં કેટલો દરવાજો છે.
તો બધા તું ખીજવા હતી.
Narmada જિલ્લામાં ચર્ચિત TDO પતિ પત્નીની બબાલનો મામલો જે છે તે વધુ ગરમાતો જોવા મળી રહ્યો છે, કારણ કે સીસીટીવી ફૂટેજ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. TDO જગદીશ સોનીની માતા જશોદાબેન સોની ફરિયાદ નોંધાવતા અનેક ચર્ચાઓ જાગી છે. ટીડીઓની પત્ની પ્રિયંકા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. ઘરમાં આવી રૂમનો દરવાજો બંધ કરી અને પછી હુમલો કર્યાનો આક્ષેપ જે છે તે જોવા મળી રહ્યો છે. જશોદાબેને આ પ્રકારનો આક્ષેપ લગાવ્યો છે અને કહ્યું છે કે આજે તો તને પતાવી દઈશ એવું કહી અને ધમકી આપ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. બેડ ઉપર બેઠેલા જશોદાબેન પર અચાનક હુમલો કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પૈસાના હિસાબ અંગે ઉગ્ર બોલાચાલી થઈ હોવાની પણ ચર્ચા જે છે તે કરવામાં આવી છે. પ્રિયંકાએ ધક્કો મારી બેડ પર સુવડાવ્યા હોવાનો આરોપ છે અને છાતી પર બેસી જઈ ગળું દબાવ્યાનો પણ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપ્યાની ફરિયાદ એ નોંધવામાં આવી છે. ત્યારે ઘટનાની તારીખ વીસ દસ બે હજાર પચીસની હોવાનું એફઆઈઆરમાં ઉલ્લેખ થયો છે. જ્યારે અગાઉ ટીડીઓની પત્નીએ રાજસ્થાનમાં એક ફરિયાદ પણ કરી હતી. પચાસ લાખ દહેજ અને ઉત્પીડનનો એ ફરિયાદ જે છે એ ફરિયાદ કરી અને ફરિયાદ બાદ ત્યાંના TDO જે છે તે ચર્ચામાં આવ્યા. ટીડીઓએ સીસીટીવી અને મેડિકલ સારવારના પ્રમાણ જે છે એ પણ રજૂ કર્યા છે અને આ સીસીટીવી ફૂટેજની અંદર એક પોલીસ કર્મચારી છે, એની સાથે બીજા અન્ય અધિકારી છે, TDO છે, એમના પત્ની છે અને જશોદાબેન કે જેઓ ટીડીઓના માતા છે. આ બધા જે ઘરની અંદર છે ને એ દરમિયાન બબાલ થાય છે. એ બબાલના આખે આખા દ્રશ્યો જે છે તે કેમેરાની અંદર કેદ થઈ જાય છે અને એમાં રાડા જે રાડો પાડવામાં આવે છે, ચીસો પાડવામાં આવે છે અને ખૂબ ચર્ચિત જે નર્મદાના જે TDO એને લઈને હવે ગંભીર સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે એમની સામે ફરિયાદ રાજસ્થાનમાં દાખલ થઈ છે અને ફરિયાદ દાખલ કરાવનાર એમના પત્ની છે. પત્ની કે ત્યાં દહેજને લઈને ફરિયાદ નોંધાવી છે, ઉત્પીડનનો જે કેસ છે તેને લઈને ત્યાં ફરિયાદ નોંધાવી છે. એટલે અલગ અલગ જે કેસો છે તે એ ત્યાં નોંધાવવામાં આવ્યા છે અને હાલ તો અલગ અલગ દિશામાં જે છે તે એ તપાસ હાથ ધરી દેવામાં આવી છે અને તપાસ હાથ ધરતાની સાથે જ હવે સવાલો જે છે તે ગંભીર ઊભા થતા જોવા મળી રહ્યા છે કે આખરે આજે ઝઘડો ચાલી રહ્યો છે, આજે ચર્ચાઓ થઈ રહી છે, એની વચ્ચે કોણ સાચું અને કોણ ખોટું, આ પણ એક સવાલ જે છે તે ઊભો થતો જોવા મળી રહ્યો છે. અને આની વચ્ચે જે સીસીટીવી પુરાવા સાથે રજૂ કરવામાં આવ્યા, જે પ્રમાણ રજૂ કરવામાં આવ્યા, મેડિકલના સર્ટિફિકેટો રજૂ કરવામાં આવ્યા, આ બધાની વચ્ચે એ સીસીટીવી પરથી હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આમાં કોણ કોનો વાંક કાઢી રહ્યું છે. કારણ કે સીસીટીવીની અંદર જે જશોદાબેન જે છે ટીડીઓના માતા, એ કોઈને ફોન કરીને કહી રહ્યા છે કે અહીંયા આ પ્રકારની બબાલ કરવા માટે આવી છે, અહીંયા એમને મારી નાખશે, રૂમનો દરવાજો બંધ કરી દે છે, એમને ગાળાગાળી કરે છે. આ પ્રકારની વાતોને આ પ્રકારનો આરોપ જે છે તે માતા જશોદાબેન જે છે તેમના દ્વારા પણ લગાવવામાં આવે છે. ત્યારે સીસીટીવી પણ જુઓ કે જેની અંદર કયા પ્રકારની બબાલ એ ઘરની અંદર થઈ હતી.
કોઈ કોઈ કરે સીસીટીવી છે આપણી પાસે.
કેમેરા છે, આપણે ચાલુ જ છે ઓનલાઈન.
તે મમ્મી તને મારી અરે
એટલી બધી મારી મમ્મીને.
તું વાત જો ને,
સાહેબ,
મને ટૂંકો દેવા આવી છે તું જેટલું મારે મારા હાથ મેળી નાખો.
અરે વકીલે બોલાવો. આપકી લડકી ને મેરી માં કો મારા હે.
मैंने नहीं मारा, तूने मारा था मुझे पहले।
સીસીટીવી છે, હું અડ્યો જ નહીં તને, હું તને અડ્યો જ નથી, મેં તને અડ્યો જ નથી, હું અડ્યો જ નથી, મેં અડ્યો જ નથી
सीसीटीवी है, तूने मारा था, ये देख, ये देख, ये देख गर्दन में, ये देख गर्दन।
मैंने छुड़ाने के लिए मैं ऐसे पकड़ा था, इसे ऐसे ऐसे पकड़ा था।
સર, અડ્યો હું સાહેબ અડ્યો જ નથી. મારી પાસે સીસીટીવી કેમેરા છે.
ये ऐसे ही हो गया, नहीं आ रहा था, रोज मारता है, ये मेरे को रोज मारता है।
હા હા,
बोलती है चार देखो मेरे हमारा हाथ मेरी
મારી પાસે સીસીટીવી છે અને મેં તો કાયદાનો, મેં મેં અધિકારી સાહેબ, મને ખબર છે કે મેં કાયદો અપનાવ્યો છે.
अधिकारी कभी तू रंगीबाजी करके घूमता है, सारे नहीं।
હા, એ તારો વિષય નથી. ચાલો ચાલો ચલો ચલો મેડમ. હેલો હેલો
डेढ़ महीने से परेशान करके रखा है, मेडिकली अरेस्ट कर रखा है मुझे। सारे कलर कंप्लीट हो गए मेरे।
હેલો હેલો. આ મારી વાઈફ મારી મમ્મીને રૂમમાં બંધ કરી અને ગાળા પર બેસી અને મારી નાખવાનો પ્રયત્ન કર્યો છે.
मैंने नहीं मारा, उसने मारा है मुझे।
હા હા, આ મારી શકે, તને મારી
मैं
नहीं, ये ये मैं मेरे को ऐसे ही हो गया, नहीं मारा तो।
શકે. હા, તો તું ગાળા ઉપર બેસી છે એમને તને છોડવા માટે સેલ્ફ ડિફેન્સ ના કરે માણસ. હેલો,
એ પકડી તાર તો મને છોડી
કોણ?
डेढ़ महीने से जीना हराम कर रखा है इन्होंने मेरा।
હા હા હા, ક્યાં છે તું? હા યાર,
આખો હાથ મારો મળી નાખે. ના જુઓ સર, આ દેખો કેટલી ચડી બેઠી છે મારા સાથી પર. હું લે
તો બધા તું પૂછવા હતી
સાહેબ, શું દરવાજો ફૂટો હું અંદર તરત બેસી હતી અંદર ને વાંકી દીધું મેં કેટલો દરવાજો.
મારે નીચે તરત હું લે
એટલે કેમ ભાઈ તારે એવું કરવું પડ્યું?
क्या
ક્यों मेरी मम्मी को मारना पड़ा तुम्हें?
કે તું મારું પગાર નહીં,
मैं तो पूछने गई थी कि फोन दे दो मुझे, इन्होंने पूछ लिया था।
એટલે રૂમ બંધ કરી દેવાનો, એટલે રૂમ અંદર બંધ કરી દેવાનો
ના ના ફોન લેવા નહીં, મને મારવા જાય છે દીકરી તરફ.
તાને.
मैंने ये बोला कल से।